મિત્રો, દિકરાના જન્મ પર સામાન્ય પાર્ટી કરી અને દીકરીના જન્મપર મોટો જશ્ન પત્નીએ પુછયુકે એવું કેમ કર્યું તો પતિએ કહ્યું તો સાંભળો મિત્રો. મંડપમાં જાજરમાન રોશની ઝળહળી રહી હતી. આરવ અને પ્રિયાના લગ્નની પ્રથમ રાત્રિનો એ શુભારંભ હતો. ચારેય બાજુ ઉત્સાહનો માહોલ હતો. પરંતુ આ નવદંપતીએ એક અનોખો સંકલ્પ કર્યો, આપણા સંબંધોનો પાયો વિશ્વાસ અને પ્રતિબદ્ધતા પર રચાયેલો છે. આરવે પ્રિયાનો હાથ પકડી નરમાશથી કહ્યું, આજે રાત્રે આપણે એક નિયમ પાળીશું. ગમે તે સંજોગોમાં આપણે કોઈના માટે પણ આપણા ઘરનો દરવાજો નહીં ખોલીએ. પ્રિયાએ તેની આંખોમાં જોયું અને પ્રેમભર્યા સ્મિત સાથે સંમતિ આપી. બંનેને લાગ્યું કે આ માત્ર એક નાનો નિયમ નથી, પરંતુ તેમના દાંપત્ય જીવનની એક મજબૂત શરૂઆત છે. રાત ધીમે ધીમે ઘેરી બનતી ગઈ. વાતાવરણમાં શાંતિ છવાઈ હતી. ત્યાં જ અચાનક દરવાજા પર ધીમી છતાં પરિચિત ખડખડ સંભળાઈ. આરવનું હૃદય એક પળ માટે થંભી ગયું. તે જાણતો હતો કે આ તેના માતા-પિતા હતા. વૃદ્ધાવસ્થાના કારણે તેમનો અવાજ થોડો કાંપતો હતો. બેટા આરવ, દરવાજો ખોલ. અમે તને મળવા આવ્યા છીએ. આરવે દરવાજા તરફ જોયું. મનમાં ઉથલપાથલ ચાલી રહી હતી. માતા-પિતા પ્રત્યેનો પ્રેમ તેને દરવાજો ખોલવા ખેંચી રહ્યો હતો, પણ તેણે પ્રિયા સાથે કરેલો વાયદો યાદ આવ્યો. ભારે હૃદયે તેણે આંખો બંધ કરી લીધી અને દરવાજો ન ખોલ્યો. થોડીવાર પછી ખડખડ બંધ થઈ ગઈ. બહારથી આવતા નિરાશાના નિસાસા આરવના કાને પડ્યા અને તેણે અનુભવ્યું કે તેના માતા-પિતા ભારે હૃદયે પાછા ફરી રહ્યા હતા. થોડી જ વારમાં ફરીથી દરવાજા પર ટકોર પડ્યા. આ વખતે અવાજ અલગ હતો, વધુ ઉતાવળો અને ચિંતાતુર. પ્રિયાએ આરવ તરફ જોયું. એની આંખોમાં ઝળહળ્યા હતા. તે સમજી ગઈ હતી કે તેના માતા-પિતા આવ્યા હતા. આરવ, હું હું મારા માતા-પિતા માટે.
આમ ન કરી શકું. તેના અવાજમાં પીડા હતી. તેમણે મારા માટે કેટલું કર્યું છે. લાગણીઓના ઊંડા પ્રવાહમાં તણાઈને પ્રિયાએ આરવને કોઈ પણ શબ્દની રાહ જોયા વિના દરવાજો ખોલી નાખ્યો. આરવ આ બધું ચૂપચાપ જોતો રહ્યો. તેના ચહેરા પર કોઈ ભાવ નહોતા. તેણે પ્રિયાને કશું જ કહ્યું નહીં. સમયના વહેણ સાથે જીવન આગળ વધ્યું. આરવ અને પ્રિયાનું સુખી સંસારમાં એક પુત્રનો જન્મ થયો. ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. પુત્રના જન્મ પર સામાન્ય ઉજવણી કરવામાં આવી. પરિવારના સભ્યો અને નજીકના મિત્રો ભેગા થયા. જીવન સુખમય રીતે પસાર થઈ રહ્યું હતું. આ વાતને વર્ષો વીતી વીત્યા. દીકરો મોટો થઈ ગયો અને ચાર વર્ષ પછી એક દીકરી દિવસ તેમના ઘરમાં ફરી કલરવ ગુંજી ઉઠ્યો. આ વખતે એક દીકરીનો જન્મ થયો હતો. દીકરીના આગમનથી આરવનો આનંદ સમાતો નહોતો. તેણે ભવ્ય પાર્ટીનું આયોજન કર્યું. શહેરભરના સગા-સંબંધીઓ અને મિત્રોને આમંત્રણ આપવામાં આવ્યું. ઘરમાં રોશનીથી સંગીત અને હાસ્યનો મેળાવડો હતો. પ્રિયા આ બધું જોઈને ખુશ તો હતી, પણ સાથે સાથે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે આરવની બાજુમાં આવીને પૂછ્યું, તમે આપણા પુત્રના જન્મ પર આટલી મોટી પાર્ટી નહોતી કરી, તો પછી દીકરીના જન્મ પર આટલી મોટી પાર્ટી કેમ? આરવે હળવું સ્માઈલ કર્યું. તેની આંખોમાં અસીમ પ્રેમ છલકાતો હતો. તેણે પ્રિયાનો હાથ પોતાના હાથમાં લીધો અને નરમાશથી કહ્યું, પ્રિયા, કારણ કે હું જાણું છું, એક દિવસ આ દીકરી મારા માટે દરવાજો ખોલશે. પ્રિયા ફ્લેશબેકમાં જતી રહી અને તેને બધું યાદ આવ્યું. આરવના આ શબ્દો સાંભળીને પ્રિયાની આંખો ભીની થઈ ગઈ. તેને સમજાયું કે દીકરીઓ ખરેખર કેટલી ખાસ હોય છે. ભલે તેઓ થોડા સમય માટે જ માતા-પિતા સાથે રહે, પણ તેમનું હૃદય અને તેમનો પ્રેમ હંમેશા માતા-પિતા માટે ધબકતો રહે છે.
આ ક્ષણે પ્રિયાને આરવની સમજણ અને દીકરી પ્રત્યેના તેના ઊંડા પ્રેમને કારણે તેના પોતાના ભૂતકાળના નિર્ણય પર ગર્વની અનુભૂતિ થઈ. દીકરી એ માત્ર એક સંતાન નહોતી. તે એક વચન હતી, એક અવિરત પ્રેમનું પ્રતીક હતી.